નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા નજીક શેત્રુંજી નદીમાંથી એક મહિલાની લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી છે.
બનાવની વિગતો સાથે વાત કરીએ તો આજે સવારે 9:30 વાગ્યાના અરસામાં શેત્રુંજી નદીમાં એક મહિલાની લાશ મળી હોવાની તળાજા પોલીસ મથકે જાણ થતાં તળાજા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી અને સ્થાનિક લોકોની મદદથી લાશને બહાર કાઢી અને આ લાશને તળાજા સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવતા અને તપાસ કરવામાં આવતા આ મૃતદેહ ચંપાબેન સડથાભાઈ ડોડિયા, ઉંમર વર્ષ 50, રહે તળાજા સરતાનપર બંદર રોડની હોવાનું જાણવા મળ્યું હતું. હાલમાં મહિલાના મૃતદેહને તળાજા સરકારી હોસ્પિટલમાં પીએમ અર્થે લાવવામાં આવ્યો છે. જોકે આ મહિલાનું કયા કારણોસર મોત થયું છે તે પ્રકારની કોઈ ચોક્કસ માહિતી પ્રાપ્ત થયેલ નથી, પરંતુ આ મહિલા સવારે કપડાં ધોવા નદીએ ગયેલ હોવાનું જાણવા મળ્યું હતું. વધુ વિગતો માટે રાહ જોવી પડશે. SAMRAT SAMACHAR TALAJA.